બાફેલા 3 બટેટા લીધા. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. 1 ચમચી ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. 1 ચમચી હિંગ નાખવાની છે. અડધી ચમચી હળદર નાખવાની છે. લસણની ચટણી છે તેલવાળી, એ નાખવાની છે. અડધું ફાડું લીંબુ નીસવી દેવાનું છે. હવે એમાં લીલા ધાણા નાખી દેવાના છે. હવે એનો મસાલો બનાવી લેવાનો છે આપણે. મસાલો બની ગયો છે આપણો. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે. આસી રોટલી વણાઈ ગઈ છે આપણીને, એમાં મસાલો નાખી દેવાનો છે. પછી આ રીતે આપણે આ રોટલીને વાળી દેવાની છે. અહીંથી હરખું આમ પેક કરી દેવાનું છે. આ રીતની ચમચી હોય કાંટાળી, એનાથી આપણે આ રીતે કરી નાખવાનું છે બે સાઈડ. રોટી થઈ ગઈ છે, આપણે એમાં તેલ નાખી દેવાનું છે થોડું. આજ આપણે નવીન નાસ્તો બનાવવાનો છે. આ રીતે તૈયાર થઈ ગયો છે. એને આપણે આ રીતે શેકી લેવાનો છે. આ રીતે બે બાજુ શેકી લેવાનો છે. આપણો નવીન નાસ્તો છે તૈયાર.